બોલ શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.
મમ્મી, આજે કયું ધોળ બોલવાના છો?
આજે જમનાજીનું ઊભા શ્રી જમનાજીના ઘાટમાં, મહારાણીમાં ઊભા શ્રી જમનાજીના ઘાટમાં. કે ઊભા શ્રી યમુનાજીના ઘાટમાં મહારાણીમાં, ઊભા શ્રી યમુનાજીના ઘાટમાં, સરખે સાહેલીના સાથમાં મહારાણીમાં, ઊભા શ્રી યમુનાજીના ઘાટમાં. ઘૂઘરિયાળો ઘાઘરો ને કસુંબલ ચોળી, ચુંદડીમાં નવલખ તારલા મહારાણીમાં, ઊભા શ્રી યમુનાજીના ઘાટમાં. શ્યામ સુંદર એનો મુખડો મનોહર, માળા લીધે છે એને હાથમાં મહારાણીમાં, ઊભા શ્રી યમુનાજીના ઘાટમાં. માથે મુગટ એના કાનોમાં કુંડળ, કમળની માળા એના કંઠમાં મહારાણીમાં, ઊભા શ્રી યમુનાજીના ઘાટમાં. નાકે નકવે સર જગમગ ઝળકે, કુમકુમની ટીલડી એના ભાલમાં મહારાણીમાં, ઊભા શ્રી યમુનાજીના ઘાટમાં. બાએ બાજો બંધ બેર ખારે સોએ, પાયે ઝાંઝરનો ચમકાર રે મહારાણીમાં, ઊભા શ્રી યમુનાજીના ઘાટમાં. કેડે કંદોરો કટી મેખલા રે સોએ, પોચી છે રત્ન જડાવ રે મહારાણીમાં, ઊભા શ્રી યમુનાજીના ઘાટમાં. કેડે પીળો પટકો ને સુંદર એનો લટકો, ચાલે છે કઈ ચટકતી ચાલ રે મહારાણીમાં, ઊભા શ્રી યમુનાજીના ઘાટમાં.
શ્રી વલ્લભના સ્વામી પ્રભુ રસિક શિરોમણી, દર્શન આપ્યા છે માએ ઘાટમાં મહારાણીમાં, યોભા શ્રી યમુનાજીના ઘાટમાં. સરખે સાહેલીના સાથમાં મહારાણીમાં, યોભા શ્રી યમુનાજીના ઘાટમાં. બોલ શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.